બનીએ આત્મનિર્ભર. કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા જનહિતમાં જારી.
ગેરફિલ્મી હિન્દી ગીતોનો કાર્યક્રમ આપ સાંભળી રહ્યા હતા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. 7:10 સાંભળીશું પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે રાજ્ય સરકાર પાર તાપી નર્મદા લિંક પરિયોજનાને સ્થગિત રાખવાના નિર્ણય પર આજે પણ અડગ. સૌરાષ્ટ્ર બાદ હવે મહેસાણામાં પણ આવતીકાલથી 10 કલાક ખેતીવાડી વીજ પુરવઠો અપાશે. રાજ્યમાં 1400 કરોડનું મૂડીરોકાણ ધરાવતા 22 મોટા એકમની અરજીઓ મંજૂર થતાં 4000થી વધુ નવી રોજગારીનું સર્જન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabad માં ત્રિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. રાજ્ય પોલીસ પાણીમાં ઊંડાઈમાં તપાસ કરવા હવે અદ્યતન ટેકનોલોજીના ડીપ ટ્રેકર વાહનનો ઉપયોગ કરશે. સમાચાર વિગતવાર. રાજ્ય સરકાર પાર તાપી નર્મદા લિંક પરિયોજનાને સ્થગિત રાખવાના નિર્ણય પર આજે પણ અડગ છે તેમ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું. તેમણે કહ્યું કે રાજ્ય સરકારે આ પરિયોજનાને સ્થગિત રાખવાનો નિર્ણય વર્ષ 2022માં કર્યો હતો. ત્યારથી લઈ અત્યાર સુધી કેન્દ્ર કે રાજ્ય સરકાર દ્વારા આ પરિયોજનાને લઈ કોઈ નિર્ણય લેવાયો નથી.
આ પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા સ્થગિત કરવામાં આવ્યો. જે તે વખતે આદરણીય મુખ્યમંત્રી શ્રીએ ગજેન્દ્ર શેખાવતજીને પણ કાગળ લખ્યો હતો અને એનો પણ એ આપણને જવાબ પણ મળ્યો હતો. અને 22થી 25 દરમિયાન આ પ્રોજેક્ટના સંબંધિત રાજ્ય કે કેન્દ્ર સરકારમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી.
સૌરાષ્ટ્ર બાદ હવે મહેસાણામાં પણ આવતીકાલથી 8ની જગ્યાએ 10 કલાક ખેતીવાડી વીજ પુરવઠો અપાશે. તેનાથી 43,000 ખેતીવાડી કૃષિ વીજ જોડાણને લાભ થશે. રાજ્ય સરકારના આ નિર્ણય અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, સમગ્ર સૌરાષ્ટ્રમાં ખેતીવાડી વીજ પુરવઠાનો સમય 2 કલાક વધારાતા ખેતીવાડી વીજ ઉપયોગ દૈનિક 4.4 કરોડ એકમથી વધીને 5.2 કરોડ એકમ થયો છે. તેનાથી અંદાજે 12 લાખ ખેતીવાડી કૃષિ વીજ જોડાણને લાભ મળી રહ્યો છે.
14/8/2025થી મહેસાણા જિલ્લામાં પણ માગણી આવતા ખેતીવાડી વીજ પુરવઠો 8 કલાકથી વધારી અને 10 કલાક કરવાનું આયોજન થયું છે અને આ નિર્ણયથી મહેસાણા જિલ્લાના 43,000 જેટલા વીજ કનેક્શનોનો એ લાભ થશે અને એ વીજ જોડાણોને 8થી 10 કલાક એમની વીજળી મળશે.
ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં આજે મોટા ઉદ્યોગોને અંતિમ પાત્રતા પ્રમાણપત્ર આપવા અંગેની સમિતિની બેઠક યોજાઈ, જેમાં 1400 કરોડ રૂપિયાનું મૂડીરોકાણ ધરાવતા 22 મોટા એકમની અરજીઓ મંજૂર કરવામાં આવી. તેનાથી અંદાજે 4136 જેટલી નવી રોજગારીનું સર્જન થશે. રાજ્યમાં ઇન્સેન્ટિવ ટુ ઇન્ડસ્ટ્રીઝ યોજના હેઠળ અંદાજે 1,48,000 કરોડનું મૂડીરોકાણ સાથે 1,65,000થી વધુ સીધી રોજગારીનું સર્જન થયું હોવાનું ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું. હવે હર ઘર તિરંગા અંગેના કેટલાક સમાચાર સાંભળીએ.
ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા, પ્રતિ ઘર.
રાજ્યભરમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ ત્રિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે Ahmedabad માં મહાનગરપાલિકા દ્વારા યોજાયેલી ત્રિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવ આ યાત્રામાં જોડાયા હતા. સુરતના બારડોલી ખાતે ધારાસભ્ય ઈશ્વર પરમારની આગેવાનીમાં વંદે માતરમ, ભારત માતાની જયના નારા સાથે ત્રિરંગા યાત્રા યોજાઈ. ડાંગના આહવામાં પોલીસ અને વન વિભાગના જવાનો દ્વારા યોજાયેલી ત્રિરંગા યાત્રામાં જિલ્લા પોલીસ અધિક્ષક યશપાલ જગાણિયા સહિત 200થી વધુ જવાનો જોડાયા હતા. હર રેલ ઘર તિરંગા અંતર્ગત Ahmedabad ના સાબરમતી ખાતે ન્યૂ રેલ કોલોનીમાં હર રેલ ઘર તિરંગા રેલી યોજાઈ, જેમાં 2000થી વધુ રેલવે પરિવારના સભ્યો જોડાયા હતા. આ વર્ષે Ahmedabad રેલવે મંડળ 18,000થી વધુ ઘરમાં રાષ્ટ્રધ્વજનું વિતરણ કરશે. સાથે જ કચ્છના વિવિધ ગામ અને જાહેર સ્થળોએ પણ ત્રિરંગા યાત્રા યોજાઈ ગઈ. નડિયાદમાં જિલ્લા કક્ષાની ત્રિરંગા યાત્રામાં ઓપરેશન સિંદૂર પર આધારિત ટેબ્લોએ આકર્ષણ જમાવ્યું હતું. પાટણમાં રાજ્યસભા સાંસદ મયંક નાયકે MN હાઈસ્કૂલના મેદાનેથી ત્રિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાજ્ય પોલીસે પાણીમાં ઊંડાઈમાં જઈને તપાસ કરી શકે તેવા અદ્યતન ટેકનોલોજીના બે ડીપ ટ્રેકર વાહનની ખરીદી કરી છે. પાયલટ પ્રોજેક્ટ તરીકે 2 કરોડ 80 લાખ રૂપિયાની કિંમતના આ વાહન વડોદરા અને રાજકોટને સોંપાયા છે. આ વાહનની વિશેષતા અંગે સાંભળીએ એક અહેવાલ.
રાજ્ય પોલીસે ખરીદેલા આ વાહન પાણીની ઊંડાઈમાં રહેલા પુરાવા એકત્રિત કરવાથી લઈ તપાસ અને દેખરેખ જેવી કામગીરીમાં મદદરૂપ થશે. 10 કિલો વજનનું આ વાહન પાણીની અંદર 200 મીટર સુધીની ઊંડાઈએ જઈ 100 કિલો સુધીનું વજન ઊંચકીને બહાર કાઢવાની ક્ષમતા ધરાવે છે. ઉચ્ચ ગુણવત્તાયુક્ત વિડીયો રેકોર્ડિંગ માટે અત્યાધુનિક કેમેરાથી સજ્જ આ વાહન ડહોળા પાણીમાં પણ આ કામ કરી શકે છે. તાજેતરમાં gujarat પોલીસે પણ આ વાહનનો ઉપયોગ કર્યો હતો. કરણ પરમાર, પ્રાદેશિક સમાચાર વિભાગ, Ahmedabad.
Certified management accountant CMA intermediate અને ફાઇનલમાં સુરતના બે વિદ્યાર્થી દેશમાં પ્રથમ ક્રમે આવ્યા છે. સીએમએ ફાઇનલમાં હંસ જૈન પ્રથમ, જ્યારે ઇન્ટરમીડિયેટમાં સુજલ સરાફે દેશમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. આ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ, શિક્ષકોએ આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil સાથે શુભેચ્છા મુલાકાત કરી. મંત્રીશ્રીએ બંને વિદ્યાર્થીઓને તેમની સિદ્ધિ બદલ અભિનંદન પાઠવ્યા હતા. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એલસી મેળવવા અંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ સ્પષ્ટતા કરી છે કે રાજ્યની કોઈપણ શાળામાં એલસી માટે કોઈ કિંમત લેવાતી નથી. જો કોઈ શાળા આ પ્રમાણપત્ર માટે નાણાં માંગે તો તરત જ તાલુકા કે જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણ અધિકારી ડીઈઓને લિખિત ફરિયાદ કરવી. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે. દરમિયાન આવતીકાલથી વરસાદનું જોર વધવાની સાથે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળ પર ભારે વરસાદની સંભાવના છે. જ્યારે માછીમારોને 17 તારીખ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર AK દાસે જણાવ્યું.
13 अगस्त से लेकर 19 अगस्त तक हल्का से मध्यम वर्षा का संभावना है gujarat रीजन एंड हमारा सौराष्ट्र कच्छ के लिए। और हेवी रेनफॉल का वार्निंग दिया गया है 14 अगस्त से लेकर 19 अगस्त gujarat रीजन के लिए और सौराष्ट्र कच्छ के लिए 17, 18, 19 अगस्त के लिए हेवी रेनफॉल वार्निंग दिया गया है।
તો રાજ્યમાં આજે સાંજે 6 વાગ્યા સુધીમાં 49 તાલુકામાં વરસાદ થયાના અહેવાલ છે. આ સાથે રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ વરસાદ 65% જેટલો નોંધાયો છે. રાજ્ય સરકારે ધોરણ 1થી 8ની તમામ શાળાઓમાં સર્વગ્રાહી મૂલ્યાંકન માળખું અમલમાં મૂકવાનો નિર્ણય કર્યો છે. હવે માત્ર લેખિત કસોટીથી મૂલ્યાંકન કરવાને બદલે સતત અને સર્વાંગી મૂલ્યાંકન કરાશે. એકમ કસોટીના સ્વરૂપમાં પણ ફેરફાર કરાશે. તેમજ વિદ્યાર્થીઓના માત્ર ગુણાંક નહીં, સર્વાંગી વિકાસને પણ પ્રોત્સાહન અપાશે. આ પદ્ધતિ વિદ્યાર્થીઓના જ્ઞાન, કૌશલ્ય, મૂલ્ય, વર્તન, સહકાર અને અભિગમનું મૂલ્યાંકન કરીને શિક્ષણને વધુ સમાવેશક અને વ્યાપક બનાવશે. ગુજરાતની આ પહેલ જેવું શિક્ષણ તેવું મૂલ્યાંકનના સિદ્ધાંત પર આધારિત હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે.
ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે શિક્ષણ વિભાગ હસ્તકની 9 જેટલી વેબસાઇટનો નવા રૂપમાં ફરીથી પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે તેમણે કહ્યું કે વિકસિત gujarat 2047ના ભાગરૂપે ડિજિટલ માળખા અંતર્ગત અંદાજે 50,11,000 રૂપિયાના ખર્ચે આ વેબસાઇટ તૈયાર કરવામાં આવી છે. આ વેબસાઇટ દ્વારા રાજ્યના નાગરિકો અને વિદ્યાર્થીઓને શિક્ષણલક્ષી અગત્યના ઠરાવ, નીતિઓ, પરિપત્ર વગેરેની માહિતી ડિજિટલ સ્વરૂપે ઝડપી અને સરળતાથી મળી રહેશે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં શ્રીકૃષ્ણ જન્મોત્સવની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. તંત્ર દ્વારા યાત્રાળુઓની સુવિધા માટે 56 સીડી સ્વર્ગ દ્વારથી પ્રવેશ અને મોક્ષ દ્વારથી નિકાસની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે જ જગત મંદિરના પટાંગણમાં પણ વિશાળ મંડપ બનાવાયો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે રાજ્ય સરકાર પાર તાપી નર્મદા લિંક પરિયોજનાને સ્થગિત રાખવાના નિર્ણય પર આજે પણ અડગ. સૌરાષ્ટ્ર બાદ હવે મહેસાણામાં પણ આવતીકાલથી 10 કલાક ખેતીવાડી વીજ પુરવઠો અપાશે. રાજ્યમાં 1400 કરોડનું મૂડીરોકાણ ધરાવતા 22 મોટા એકમની અરજીઓ મંજૂર થતાં 4000થી વધુ નવી રોજગારીનું સર્જન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabad માં ત્રિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. રાજ્ય પોલીસ પાણીમાં ઊંડાઈમાં તપાસ કરવા હવે અદ્યતન ટેકનોલોજીના ડીપ ટ્રેકર વાહનનો ઉપયોગ કરશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.